શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન મહિલા મંડળ ભુજ દ્વારા સિટી સ્ક્વેર તીર્થભૂમિએ શાંતિનાથ સ્નાત્ર પૂજા યોજવામાં આવી હતી. ભુજ ભચાઉ માર્ગે આવેલા સિટી સ્ક્વેર તીર્થભૂમિ મધ્યે શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુજીની છત્રછાયામાં શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન મહિલા મંડળ ભુજ દ્વારા શ્રી શાંતિનાથ સ્નાત્ર પૂજા યોજવામાં આવી હતી, જેમાં મંડળના બહેનોએ ભાવથી જોડાયા હતા. સંગીતના સથવારે પૂજા ભણાવવામાં આવેલ હતી. ચામર નૃત્ય સાથે રાસની રમઝટ જામેલ હતી. મંડળના પ્રમુખ જયાબેન મુનવર, ઉપપ્રમુખ જયુબેન શાહ, મંત્રી જીનાલી શાહ, સહમંત્રી હેતલ મોમાયા, સહખજાનચી લીલાવંતીબેન છેડા સહિતના કારોબારી સભ્યોએ રમઝટ જમાવી હતી. પ્રભાવના જયાબેન મુનવર, દીપાવલીબેન સાયલા તરફથી જ્યારે અલ્પાહાર જયુબેન શાહ દ્વારા યોજવામાં આવેલ હતો. વ્યવસ્થામાં અનિલભાઈ શાહ, અનિલભાઈ દાગાએ સહકાર આપેલ હતો. સિટી સ્ક્વેર તીર્થભૂમિના ટ્રસ્ટે આભાર માનવામાં આવેલ હતો અને આમ સિટી સ્ક્વેર તીર્થભૂમિએ શાંતિનાથ સ્નાત્ર પૂજા યોજવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમ ઉજવાયો હતો. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.